પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના નંદેલાવ ગામ ભંગારીયા દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરતા સ્થાનિકોમાં રોષ. ભરૂચના નંદેલાવ ગામના મુખ્ય રોડની બાજુમાં આવેલ જગ્યામાં એક ભંગારનો ધંધો કરતા ભંગારિયાએ દબાણ કરતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. આ સ્થળની નજીક રેલવે લાઇન આવેલી છે અને રોડને અડીને આવેલી એને કર્યા વગરની જગ્યામાં જીપીસીબીની નાસ પરમિટ, પાસ પરમિટ વગર બિંદાસ દબાણ કરીને ભંગારનો ધંધો ચલાવી રહેલ છે. રોડ અને રેલવેની વચ્ચે રદ્દી અને નકામો ભંગાર, પ્લાસ્ટિક ટાયર વગેરે ભંગાર સળગવાથી પર્યાવરણને દૂષિત કરવામાં આવે છે. ત્યાંથી રેલવે ટ્રેન પસાર થાય છે ત્યારે ભંગાર સળગાવતા કોઈવાર દુર્ઘટના થવાની સંભાવના રહે છે. આ વિસ્તારમાં આવેલા ગામ અને સોસાયટીઓના રહીશો આને લઈને રોષે ભરાયા છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ પોલીસમાં અને પંચાયતમાં ફરિયાદ કરવામાં આવનાર હોવાનું પણ જાણવા મળ્યું છે. રિપોર્ટર વિરલ ગોહિલ, ભરૂચ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.